પિયુષ કહે સુણ રણમલ જટણ, આય તો વાલાને ભજે એ વૈકુંઠ પાય. એક વખત બગાસું ખાતાય નામ લેવાઈ જાય, એને ચોપડે નોંધ લે છે. આ આખી બ્રહ્માંડના માલિકનું આવો જ એક સદના નામનો કસાઈ રટણ કરે. જન્મ તો કસાઈના ઘરે થયેલો, જન્મ તો ઇન્સાની વચ્ચે થયેલો, જ્યાં અખાત વેચાતું હોય એવા કુટુંબમાં થયેલો. પણ ભગત બીજ પલટે નહીં, ભલે યુગોને જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતરે તોય આખર સંતનો સંત. સાતક વર્ષની ઉંમર થઈ હશે. ફળિયામાં હિંસા થતી હોય, પશુ કપાતા હોય, ગમતું નહીં. પણ બાપનો ધંધો બાપ કરે છે. એમાં સાતેક વર્ષની ઉંમર થઈ હશે ને બાપનું અવસાન થાય છે. ઘરની તમામ જવાબદારી પોતાના માથે આવી જાય છે. સદને વિચાર કર્યો કે બાપનો ધંધો છે એટલે કરવો પડશે, હાટડીએ બેસવું પડશે, માંસ તો વેચવું પડશે, પણ આ હાથે ક્યારેય હું હિંસા કરીશ નહીં. બીજા કસાઈને ત્યાંથી તૈયાર લઈ આવીને વેચીશ, મારા ભાગ્યમાં જે હશે એ મને મળી રહેશે. બીજાને ત્યાંથી તૈયાર લઈ આવે ને બાપનો ધંધો કરે, કુટુંબનું ગુજરાન ચલાવે. પણ આત્મા છે અલૌકિક. કોઈ પણ સાધુ સંત નીકળે એટલે ઊભો થઈ જાય, દોડી હાથ જોડી એમ કહે, મારી હાટડીએ જરા બેસો ને, આસન પાથરી દઈએ, કંઈક સત્સંગ કરીને કોક કોક સંતો આવે. કસાઈને ત્યાં કોણ બેસવા આવે? જ્યાં અખાત વેચાય છે ત્યાં તો કોણ બેસે?
એમાં એક દિવસ એક સંત નીકળે છે. સદન આડો ફરી જાય છે, હાથ જોડી વિનંતી કરે છે, મારી આ હોટલીએ જરા બેસો ને. કોથળાનું આસન નાખી દે છે. સંતે આમ જ્યાં નજર કરી, ત્રાજવાની માલિપા પરબ્રહ્મ પરમાત્માની મૂર્તિ જોઈ છે. જે તોરવા માટે થઈ પથ્થર રાખ્યો હતો ને માંસ તોરવા માટેનો જે પથ્થર હતો ને એ શાલિગ્રામ હતો. સંતની નજર પડી, ઓહો હો હો હો, મારો કાળિયો ઠાકર અહીં ત્રાજવામાં અને એની સામે માંસ તોરાય છે. આસન ગ્રહણ કરી અને કીધું, ભાઈ હું તારી હારે સત્સંગ કરું, બે પરમાત્માની વાતો કરું, પણ મારી એક શરત છે. મારું ભજન પૂરું થાય ને પછી હું જે માગું એ તારે મને આપવું પડશે. સદને કીધું, મારા ઉજ્જવળ ભાગ્ય, અરે પ્રભુ તમે માગો ને હું ના આપું એવું બને? તમે મને બે ભજન સંભળાવો. એ સંતે રામસાગરનો તાર દોઢિયો ચડાવ્યો છે, બે પરમાત્માના આરાધ સંભળાવ્યા, બે પ્રભુના ભજન સંભળાવ્યા ને પછી કીધું, ભગત મારે બીજું કાંઈ નથી જોતું, આ ત્રાજવાની માલિપા જે પથ્થર પડ્યો છે એ મને આપી દે. ઓહો હો હો, એમાં શું? એ પથ્થર ઉપાડીને સંતને આપી દીધો. સંત એ પથ્થરને લઈ જાય છે, ગંગાજળથી સ્નાન કરાવ્યું, ચંદનનો લેપ લગાવ્યો, તુલસીના પાન ચડાવ્યા, સરસ પ્રકારે તૈયાર કરી પૂજા કરવા સંત બેઠા છે. ત્યારે મલક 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 દાંત કાઢી શાલિગ્રામમાંથી પરમાત્માએ કીધું, હે સંત, મને મારા ભક્તથી નોખો પાડમાં, મને સદનાના ત્રાજવામાં જે મજા આવતી હતી એ મજા મને આ ચંદનના લેપમાં નથી આવતી. તું મને હતો ન્યા મૂકી જા. સંત કહે, અરે પ્રભુ, તમે કસાઈના ત્રાજવામાં પડ્યા હતા. પ્રભુ કહે, પણ વાત સાચી, એ માંસ માંસ વાળા હાથે મને અડતો તો ને તોય એના પર્સમાં મને જે ભક્તિની ઉમંગ મળતો હતો એ મને આ જળમાં નથી મળતો. મને દુખી કર્મા, મને તું પાછો હું જ્યાં હતો ત્યાં મને મૂકી જા. સંત શાલિગ્રામ લઈ સદના કસાઈને ત્યાં આવે છે. ટૂંકમાં બધી વાત કરે છે ને સદનાને કહે છે, આ સાક્ષાત અખિલ બ્રહ્માંડનો નાથ પરમ કૃપાળુ પરમાત્મા શાલિગ્રામ છે. સદનો શાલિગ્રામ હાથમાં લઈ અને મનમાં એક નિર્ણય કરે છે કે હવે અહીં રહેવાય નહીં. જોરીમાં શાલિગ્રામ પધરાવી અને જગન્નાથના પંથે હાલી નીકળે છે. સદનો હાલતો જાય, પરમાત્માના ગુણગાન ગાતો જાય ને એમ હાલતો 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 એક નગરની માલિપા પહોંચે છે. સૂરજ નારાયણ મેર બેઠા છે. સદનાને એમ થયું, નગર નજીક છે, રાત્રિ રોકાણ કરી લઉં, પછી સવારના જગન્નાથની યાત્રાએ નીકળું. હાલને અહીં કોઈ ધર્મશાળા હોય તો આજે રાતવાસો કરી લઉં. જ્યાં નગરમાં જ પ્રવેશ કરે છે, દરવાજાની અંદર એક સુંદર સ્ત્રી ઊભી છે. સદનો પણ ખૂબ જ સુંદર અને ખૂબ જ દેખાવડો હતો, એટલે આ બાઈના પેટમાં આપ જાગે છે. ધર્મશાળાનો રસ્તો પૂછે છે. તો તો બાઈ કહે, આયા રાત રોકાઈ જાવ ને.
અહીંયા ઉતારો કરી લ્યો ને, આપ તો સંત છો, મારા ઘરે ઉતારો કરી જાઓ. એ અલગ ઓરડાની અંદર સદનાને ઉતારો દીધો છે. બરોબર અડધી રાતનો સમય ભાંગ્યો છે ને બાઈ સદનાની પાસે આવે છે. કામાતુર ચેક્ષા મંડી છે કરવા, સદનાને રીઝવવાની કોશિશ કરે છે, પણ આ તો ભક્ત હૃદય, ભોળું હૃદય. અરે બાપ, તમે આ શું કરી રહ્યા છો? હું તો પરદેશી માણસ છું, તમારો પતિ ઘરમાં સૂતો છે ને તમે અડધી રાતે અહીં આવ્યા છો, આ સારું ન કહેવાય. ભારતની આર્ય નારી માટે થઈ આ ભ્રષ્ટતાની વાત છે. બાઈને એમ થયું કે મારો પતિ ઘરમાં છે એટલે આ મારી સાથે આવવા માટે ના પાડે છે. પોતે કામાતુર, લજ્જાન ભયમ, કામને આધીન થયેલાને લજ્જા હોતી નથી, ભય હોતો નથી. ઘરમાં જાય છે, દિવાલ ઉપર ટીંગાયેલી તલવાર ઉતારે છે અને પતિનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. એ લોહીવાળી તલવાર, હાથમાં ઘરેણાની પોટલી, સદના પાસે આવીને ઊભી રહી જાય છે અને કહે છે, આપણી વચ્ચેનો જે કાંટો હતો એ મેં દૂર કરી નાખ્યો છે. આ ઘરેણાની પોટલી એટલું ધન છે કે આખી જિંદગી બેઠા બેઠા આરામથી નીકળી જશે. તો તું મારી સાથે અત્યારે રાતે નીકળી જા. એ આર્ય નારી, તું ભૂલ કરે છે, ભયંકર તે કર્મ કર્યું છે. આવા શબ્દો જ્યાં સદનાના મુખમાંથી નીકળ્યા, બાઈએ સ્ત્રી ચરિત્ર કર્યું છે, નારી ચરિત્ર કર્યું છે. બાઈએ પોતાના વસ્ત્રો, પોતાના કપડાં ફાડી નાખ્યા છે.
અને બૂમો પાડવા લાગી છે. ત્યાં જ રાજાના સિપાહીઓ ચોકી પેરો કરતા દોડી આવે છે. શું થયું સવાલો કરવા લાગે છે. તરત જ સ્ત્રી કહે છે, આ પુરુષને મેં અજાણ્યો સંત માની મારી ઘરે આશરો દીધો તો આની મતિ બગડી અને મારી માથે નજર બગાડી, મારા પતિનું ખૂન કરી નાખ્યું, મારા ઘરમાંથી ઘરેણાં લઈ ભાગી જવાની કોશિશ કરે છે ને મારી ઇજ્જત માથે હાથ નાખ્યો છે. રાજના માણસો એ સદનાને પકડીને સવારે હાજર કરે છે. મુદ્દામાલ બધો જ તૈયાર હતો, લોહીવાળી તલવાર, આદમીનું મૃત્યુ, ધડથી મસ્તક જુદું છે, ઘરેણાની પોટલી છે, સ્ત્રીના વસ્ત્રો ફાટેલા તૂટેલા છે, ગુનો સાબિત થઈ જાય છે. ને રાજાને હુકમ કર્યો છે કે આના બંને હાથ ખંભેથી કાપી નાખવામાં આવે. સિપાહીઓની તલવાર સદનાના બંને ખંભા ઉપર પડવા લાગે છે અને સદનાના બંને હાથ કપાઈ જાય છે. બંને હાથ કાપી અને એને છોડી મૂકવામાં આવે છે. સદનો હાલતો જાય અને નારાયણ નારાયણ નારાયણનું નામ રટણ કરતો જાય. એ ભક્ત હૃદય જગન્નાથજીના મંદિરે પહોંચ્યો, પરમાત્માના દર્શન કર્યા. જગન્નાથપુરીની અંદર કાળિયા ઠાકરના દર્શન કર્યા, દ્વારકાધીશના દર્શન કર્યા ને આમ જ્યાં સદનો દર્શન કરે છે ત્યાં મલક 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 મૂર્તિ દાંત કાઢે છે. એટલે સદનો કે પ્રભુ, મારે હાથ નથી, હું તારા ચરણોમાં કેમ હાથ જોડું? ફક્ત મસ્તક નમાવું છું, મારા નમન સ્વીકાર કરી લે. ને મારા નાથ, મારા હાથ કપાઈ ગયા છે, અતિશય પીડા થાય છે ને તોય તું દાંત કાઢે છે, તને હસવું આવે છે, મારી દશા જોઈને તને દાંત આવે છે.
ત્યારે પરમાત્માએ કીધું કે સદન, મારો ભક્ત આજે મારી પાસે આવ્યો છે એટલે મને દાંત આવે છે. કે કેમ? કે તારીને મારી મિલનની વચ્ચે કર્મ આડું આવતું હતું, એ કર્મ આજે ધોવાઈ ગયું છે. હવે તને ને મને મળતા જગતના પટ માથે કોઈ રોકી નહીં શકે. મારો ભક્ત મને મળે છે એનો મને આનંદ થાય છે. એવું કયું કર્મ પ્રભુ? સદનના મોઢામાંથી સવાલ નીકળે છે. પ્રભુ કહે કે સદન, ગયા જન્મની માલિકો તું એક સામાન્ય માણસ, સામાન્ય વ્યક્તિ હતો. એક કસાઈ ગાયને પકડીને જતો તો ને કસાઈના હાથમાંથી ગાય છટકી ગઈ. એટલે કસાઈ રાડો પાડવા માંડ્યો, મારી ગાય જાય છે, મારી ગાય જાય છે, કોઈ પકડો, મારી ગાય જાય છે. ત્યારે તારા હાથમાં આમ બીજું કાંઈ હતું નહીં, પરંતુ તું ખૂબ જોરાવર હતો, એટલે આ રીતે હાથની આંટી મારી અને તે ગાયને પકડી લીધી. ખૂબ જોરાવર હોવાના કારણે ગાય એક ડગલું પણ હલી ન શકી. એટલે કસાઈ એ ગાયને લઈ અને કસાઈ વાળે લઈ આવે છે. કસાઈ વાળે લઈ આવી અને ગાયનો વધ કરવામાં આવે છે. સદન એ ગાયને એ કોઈ નગરીની માલિપા સ્ત્રી થઈને જન્મી ને કસાઈ તેનો પતિ થઈને જન્મ્યો. જે ગાયને કસાઈએ મારી એને એના પતિને માર્યો, એનું કર્મ ત્યાં પૂરું થયું અને ત્યાં બંને હાથે ગાયને પકડી ને તારા બંને હાથ કપાણા, તારું કર્મ ત્યાં પૂરું થયું.
કર્મના ફળે તારે તારા બંને હાથ કપાવવા પડ્યા. આજે તારું કર્મ ધોવાયું, આ કર્મના બદલા પૂરા થયા છે, એટલે મને રાજીપો છે કે મારો ભક્ત હવે મને મળશે. કર્મ બધાન વિશ્વ કરી રાખા, જો જસુ કરી તાસુ ફલ પાતા. પરમાત્માએ આ જગતને કર્મને આધીન કરીને રાખ્યું છે. જેવું વાવો તેવું જ લણવાનું છે. કર્મનો સિદ્ધાંત છે મિત્રો, કર્મ ક્યારેય કોઈને છોડતું નથી. ખૂબ ભક્તિમય દયાળુ જીવ, હિંસા કરવી ગમે નહીં, પ્રભુનું રટણ કરવું, ભક્તિ કરવી, છતાં પણ પૂર્વજન્મના કર્મો એને આ જન્મમાં ભોગવવા પડ્યા. અરે મિત્રો, અહીં જગતના તાતના બાપને પણ કર્મના ફળ ભોગવવા પડ્યા છે. કે બાણ માર્યું શ્રવણ કુમારને ને અંધો અંધી નજરે તરે છે. કર્મ કર્મથી મોટો કોઈ સિદ્ધાંત નથી. માટે મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય સિયારામ.